મોડાસામાં મળેલ કથિત નકલી મામલે ફરિયાદ દાખલ થઈ. 10 મહિના bayadના ધારાસભ્ય ધવલસિંહ ઝાલાએ janta raid કરી નકલી કચેરીનો પર્દાફાશ કર્યો હતો. પોલીસે સમગ્ર મામલે તપાસ કરી હવે ફરિયાદ દાખલ કરી છે. નિવૃત્ત કાર્યપાલક ઇજનેરે ગેરરીતિ કર્યાનો ખુલાસો થયો.
20/2/2025 એટલે કે એક વર્ષ પહેલાં એક સોશિયલ મીડિયામાં નકલી કચેરી બાબતે સમાચાર વહેતા થયેલ હતા. તે બાબતે વહીવટી તંત્ર દ્વારા ઉચ્ચ સ્તરીય કમિટી બેસાડેલ હતી અને ઉચ્ચ સ્તરીય કમિટી દ્વારા આ મુદ્દાની ગંભીરતાથી તપાસ કરેલ હતી, જેમાં છેલ્લે એ સાબિત થયું હતું કે કોઈ નકલી કચેરી ન હતી, પરંતુ 2019 સુધી તે કચેરીમાં ફરજ બજાવતા એક કર્મચારી છે પીએમ ડામોર, એમના દ્વારા 19 પછી પોતે કોન્ટ્રાક્ટ બેઝમાં જ્યારે જોબ કરતા હતા ત્યારે તેઓ દ્વારા પોતે સરકારી કામોમાં જે એમબી બુક લખવાની હોય છે તેમાં ખોટું મેજરમેન્ટ દર્શાવેલ હતું.
અને હવે વાત રંગોની રમઝટની. ગુજરાતના રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે ધૂળેટી પર્વની ઉજવણી કરી. ગાંધીનગર રાજભવન ખાતે ધૂળેટી પર્વની ઉજવણી કરી હતી. આ રંગબેરંગી ઉત્સવમાં રાજભવન પરિવારના તમામ ભાઈ બહેનો અને તેમના કુટુંબીજનો પણ જોડાયા. આચાર્ય દેવવ્રતે રાજભવનના પરિવાર સાથે ધૂળેટીની ઉજવણી કરી. આનંદભર્યા વાતાવરણમાં રંગોના છંટકાવ સાથે સૌએ પર્વની મજા લીધી. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે સમાજમાં ભાઈચારો, સૌહાર્દ અને પ્રેમ પ્રસરાવવાનો સંદેશ આપ્યો. તો મહેસાણામાં ધૂળેટી પર્વનો રંગ જામ્યો. ધૂળેટીને લઈ વોટર પાર્કમાં લોકોની ભીડ ઉમટી. લોકોએ પાણીની વચ્ચે રંગો સાથે ધૂળેટી પર્વની ઉજવણી કરી. ઊંઝા હાઈવે પર આવેલા વોટર પાર્કમાં ધૂળેટીનો ઉત્સાહ જોવા મળ્યો. નાના ભૂલકાઓ સહિત પરિવારો મોટી સંખ્યામાં વોટર પાર્કમાં પહોંચ્યા.
આજે ધૂળેટી છે તો આજે અમને બધા આનંદ કરાવ્યા છે ફેમિલી સાથે અને બહુ જ મજા આવે છે. વોટર પાર્કમાં આવ્યા છીએ અને બહુ જ સારું સારી રાઈડું છે, બધે ફરવા જેવું છે. ખરેખર જે જે લોકો નથી આવ્યા એમને આવવાની જરૂર છે.
આપણે રંગોથી હોળી મનાવતા હોઈએ છીએ, પણ આજે તો છે ને અમને પાણીથી બનાવવાની બહુ જ મજા આવી રહી છે અને હું મારા ફ્રેન્ડ્સ સંગાથે આવી છું. અમને બહુ જ મજા આવી રહી છે અહીંયા. જો તમે અહીંયા જોઈ શકો છો, બહુ જ મસ્ત રીતે બધા એન્જોય કરી રહ્યા છે.
આજે અમે લોકો, આમ તો ધૂળેટીનું પર્વ છે, આમ રંગોથી રમાય છે, પણ આજે અમે લોકો ફેમિલી સાથે અહીંયા આવ્યા છીએ તો થોડુંક પાણી સાથે પણ રમીએ અને ફેમિલી સાથે બહુ જ અમે લોકો અહીંયા એન્જોય કરી રહ્યા છીએ આજે ધૂળેટીના પર્વ નિમિત્તે.
મહેસાણાના યુવાનોએ હોળીની અનોખી ઉજવણી કરી. હોળી પ્રગટાવ્યા પછી પરંપરાગત રીતે ચોકમાં એકત્ર થઈ વેશભૂષા સાથે ભવાઈ યોજી. વડનગરમાં નદીઓ વિસ્તારમાં હોળીના દિવસે વર્ષોથી ભવાઈનો કાર્યક્રમ યોજાતો હોય છે, ત્યારે વિસરાતી જતી આ પરંપરાને આ વિસ્તારના યુવાનોએ જાળવી રાખી છે. હોળી પ્રગટાવ્યા પછી ભવાઈ અને બીજા દિવસે રાવણનો વધ કરી દાંડિયા રાસ રમવામાં આવે છે.
તો હોળી ધૂળેટીના તહેવારનું દાહોદમાં વિશેષ મહત્વ છે. દાહોદ જિલ્લામાં હોળીના 5 દિવસ પહેલા એટલે કે અગિયારસથી જ અલગ અલગ સ્થળોએ મેળા યોજાય છે, જેમાં સૌથી મોટો મેળો એટલે કે ચૂલનો મેળો. આ મેળો હોળીના બીજા દિવસે ધૂળેટીએ ઉજવાય છે. આ વર્ષે પણ ચૂલનો મેળો યોજાયો, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા. ઝાલોદ તાલુકાના રણિયારમાં લોકો પોતાની માનતા પૂરી કરવા ધૂળેટીના દિવસે ધગધગતા અંગારા પર ચાલે છે. આ મેળો રણિયાર સરકારી ગામના રણછોડરાય મંદિરના પટાંગણમાં યોજાય છે. આ મેળામાં ઠંડી ચૂલ અને ગરમ ચૂલ એમ બે ચૂલ ચલાવવામાં આવે છે. ગરમ ચૂલમાં અંગારા કરવા માટે ગામમાં ઘરે ઘરે લાકડા અને ઘી ઉઘરાવવામાં આવે છે. વિશેષ વાત એ છે કે ચૂલ પર ચાલતા લોકોને પગમાં નથી છાલા પડતા કે નથી કોઈ બીમારી થતી. તેથી જ અહીં અંગારામાં ચાલવાની આસ્થા સાથે આજે પણ લોકો અહીંયા આવે છે. આ પરંપરા આજે પણ યથાવત છે.
રાજસ્થાન છે, મધ્યપ્રદેશ છે, ગુજરાતની બોર્ડરના ગામોના ભક્તજનો આવતા હોય છે અને શ્રી રણછોડરાયજીની માનતાઓ લઈ અને ખુલ્લા પગે હાથમાં જળ અને શ્રીફળ લઈ શ્રી રણછોડરાયની જે પોકારતા જઈ અને આ અંગારાની અંદર ખુલ્લા પગે ચાલતા હોય છે. આ રીતના આ વર્ષોથી પણ આ મહત્ત્વ અત્યારે પણ કળિયુગમાં જળવાઈ રહ્યું છે. એક આસ્થા, શ્રદ્ધા અને વિશ્વાસનો આ સમન્વય છે.
એ ગરમ ચૂલની માનતા રાખે છે લોકોને, એમને માનતાના હિસાબે એમનું કાર્ય સફળ થાય છે, એટલે લોકો ઘણા આવે છે, વર્ષોથી ચાલે છે આ પરંપરા અને લોકો પ્રસાદ લઈને શાંતિથી ઘરે જાય છે.
જ્યાં સુધી જીવીશ ત્યાં સુધી આ ચૂલ ચાલીશ. એમાં કોઈ જાતનો આપણને કોઈ એ ભય નથી કે આ બળી જવાય કશું. ભગવાનનો એટલો, રણછોડરાય ભગવાનનો એટલો એમાં સાથ છે, કોઈને કશું હાલ નહીં આવે.
હોળી ધૂળેટીની ઉજવણી થઈ રહી છે ત્યારે દાહોદ જિલ્લામાં એક અનોખી ઉજવણી થતી હોય છે. દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકાના રણિયાર મુકામે આજે ચૂલનો મેળો ભરાતો હોય છે. હોળીના બીજા દિવસે અહીં જે ચૂલનો મેળો ભરાતો હોય છે. આપ જે દ્રશ્યોમાં જોઈ રહ્યા છો કે જે એક ચૂલા જેવું 6 ફૂટનો લાંબો ખાડો જે ખોદેલો છે અને તેના ઉપર જે લોકો છે તે ધગધગતા અંગારા ઉપર ચાલતા હોય છે. આજ સુધીનો રેકોર્ડ છે કે આ જે ધગધગતા અંગારા ઉપર લોકો ચાલ્યા છે, પરંતુ તેઓના પગ એક પણ વાર દાઝ્યા નથી. લોકો પોતાની માનતા પૂરી કરવા માટે અહીં ઉઘાડા પગે ચપ્પલથી ચાલતા હોય છે અને જે પણ વર્ષ દરમિયાન માનતા રાખેલી હોય છે તે પૂર્ણ થયા બાદ અહીંયા ચાલતા હોય છે. આપણી સાથે અહીંયા એક ભાઈ છે, તેઓ જે આ ચૂલના મેળા પર ચાલ્યા હતા, ચૂલ પર ચાલ્યા હતા, તેઓ સાથે વાતચીત કરીશું. શા માટે ચાલ્યા હતા આપ?
ચૂલના મેળામાં બાધા રાખી લીધી એટલે.
શેની બાધા રાખી?
આપ જે ખેતીવાડી ઢોર ઢાકર હાથે બધા પોતપોતાની રીતે માનતા અલગ અલગ રાખે છે.
તો તમારા પગ પર કઈ દાજ્યું એવું ખરું?
કશું જ ના થાય, કોઈ ઈજા નથી.
કેટલા વર્ષોથી ચાલી રહ્યા છો આપ?
અમે 5 વર્ષ થઈ ગયા.
5 વર્ષથી. તમારું નામ?
સોલંકી ધર્મેશ.
બિલકુલ કહી શકાય કે આ ભાઈ છે તેઓ પણ 5 વર્ષથી ચાલી રહ્યા છે અને તેઓને પણ આજ સુધીમાં પગ પર કોઈ પણ જાતનું દાજિયાનું સામે આવ્યું નથી. અને અહીંયા જે લોકોની આસ્થા હોય છે, રાજા રણછોડના દરબારના સામે જે આ ચૂલનો મેળો ભરાતો હોય છે અને તેનામાં મોટા પ્રમાણમાં ભક્તો આવતા હોય છે. Saurabh Gehlot, News18 Gujarati, Dahod.